ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 6. રોમીનું પહેલું પગલું સુગંધા ઘરે. સુનયનાએ ઘરની સજાવટ પોતાની આગવી કલા દૃષ્ટિથી કરેલી. ચિત્રકારીની વારસાઈ એને પોતાના મા તરફથી મળેલી. એ ક્યારેય જાત પૂરતી સીમિત ન રહેતી, એટલે ચિત્રકારી હોય કે બાગકામ, ઘરેલું હિંસા પર કામ કરવાનું હોય કે તે સંબંધે કોઈ મીટિંગ કરવાની હોય, એ હંમેશ સક્રિય રહીને લોકોને જોડવાનો પ્રયત્ન કરતી. એટલે એનું સમયપત્રક ભરચક રહેતું. જનક પોતાના બિઝનેસના કામોમાં હંમેશા વ્યસ્ત રહેતો, છતાં બંને સુગંધા અને સમય સાથે રહેવાનો અવકાશ ઊભો કરી જ લેતા. સુગંધા અને રોમીના સંબંધની વાત જાણ્યા પછી સુનયના ચિંતિત રહેતી, પરંતુ જનકનો આગ્રહ એવો રહેતો કે આપણા સંતાનો પર વિશ્વાસ રાખવો જ, કારણ કે તેઓ કોઈ વાત છુપાવતા નથી.
સુગંધા રોમીને ત્યાં જઈ આવી અને એણે જે છાપ ઊભી કરી તે પછી સુનયના સતર્ક થઈ ગઈ હતી કે રોમીનું કુટુંબ રૂઢિચુસ્ત અને આધુનિક બંને વલણો ધરાવતું હોય તેવું લાગે છે. બાજુના ફ્લેટમાં રહેતા પોતાના માતા પિતા સાથે સુનયના જનકે એ વિશે ખાસી ચર્ચા વિચારણા કરી. રોમી પહેલી વાર મળવા આવી રહ્યો છે ત્યારે ઘરની સજાવટથી માંડી એનું સ્વાગત કઈ રીતે કરવું એનું વ્યવસ્થિત આયોજન એમણે વિચારી લીધેલું. એક મુદ્દે સર્વસંમતિ હતી કે આપણે જેવા હોઈએ તેવા જ દેખાવું. જનકની બહેનો તો પરદેશ સ્થાયી થયેલી અને એક ભાઈનું કુટુંબ નજીક જ રહે, એટલે સુનયનાએ દિયર દેરાણી, પોતાના માતા પિતા અને પોતાની નાની બેનના કુટુંબને રોમીને મળવા માટે આમંત્રણ આપેલું. સુનયનાના ભાઈઓ પરદેશ રહે અને બહેન મુંબઈ, એટલે એના માતા પિતાએ સમજી વિચારીને જ બાજુમાં ફ્લેટ રાખેલો. જનકે પણ પોતાનો સમય દીકરી માટે અકબંધ રાખેલો. સુગંધાથી નાનો સમય બહારગામ ભણતો હોવાથી આવી શકે એમ ન હોવાથી માસીની દીકરી અને કાકાના દીકરા સાથે સુગંધા પ્લાનિંગ બનાવી રહી હતી કે રોમી આવે ત્યારે એને કમ્ફર્ટેબલ ફીલ થાય તેવું શું કરવું અને ખાસ તો કયા મુદ્દે કઈ અને કેવી વાતો કરવી. આમ તો રોમી હળવા મિજાજનો મિલનસાર છોકરો છે એવી છાપ સુગંધાએ ઊભી કરેલી, એટલે સુનયના અને જનક રોમીને રોમિયો કહી સુગંધાને ચેડવતા પણ ખરા. છતાં આજે તો બધા જ સાવધ થઈ ગયા હતા કે ભલે જેવા છીએ તેવા જ દેખાવું એમ નક્કી કર્યું હોય તો પણ એવું કાંઈ બનવું ના જોઈએ કે ક્યાંક કાચું કપાઈ જાય અને રોમી પર કોઈ નકારાત્મક છાપ ઊભી થાય જેની સુગંધા સાથેના સંબંધો પર અસર થાય.
સુગંધાની સલાહ અને પસંદગી પ્રમાણે બારણે તોરણથી લઈ ભીંતે ચિત્રો, બારીએ પડદા, બેઠક પર તકિયા, ક્રોકરી સહિત દરેક ચીજ ગોઠવાઈ ચૂકી છે કે કેમ તેના પર સુનયનાએ એક નજર ફેરવી. સ્વજનો આવી ગયા અને દીવાનખંડ ગુંજી ઉઠ્યો. રોમીએ ગલીના નાકે ગાડી વાળી ત્યારે એને થયું કે આજે એનું ભાવિ નક્કી થવાનું છે. પહેલું જ આવતું પારસી અંકલનું ઘર, પછી શિવજીનું મંદિર અને જૈનોનું અપાસરું. આમ એરિયા તો ચિત્ત પરિચિત, છતાં કંઈક અલગ ભાવોનો અહેસાસ થઈ રહ્યો હતો. સુગંધાનું એપાર્ટમેન્ટ આલિશાન તો ખરું, પરંતુ વસ્તી ભરચક અને ગલી જાત જાતના લોકોના મિજાજી વર્તન, અવાજો અને ચહલપહલથી ગાજતી રહેતી. આજે પણ ખાસ ફરક તો નહોતો, છતાં હતો. આશિયાનાના પ્રાંગણમાં ગાડી પાર્ક કરીને રોમીએ ઉપર જોયું ત્યારે બાલ્કનીમાંથી સુગંધાએ આપેલી ફ્લાઇંગ કિસથી એ મલકાઈ ઉઠ્યો. એણે લિફ્ટને બદલે દાદર ચડીને જવાનો નિર્ણય લીધો. ત્યારે એને લાગ્યું કે એ સાચો હતો. ભરચક વસ્તીમાં પણ આશિયાનાનો માહોલ વિવિધ ઝાડપાન, ફૂલ છોડ અને પક્ષીઓની ચહેક મહેકથી રંગબેરંગી અને તરબતર લાગતો હતો. તો સીડી પડખેની ભીંતો મોહક ચિત્રોથી શોભતી હતી. દાદરનો દરેક ખૂણો સુશોભિત કુંડાઓમાં ખીલેલા ફૂલોથી આવકારતો હોય તેવો આભાસ થતો હતો. રોમીને લાગ્યું કે અહીં કોઈની મજાલ છે કે ભીંતોને લાલમ લાલ કરીને જાત બતાવે.
પહેલો પ્રતિભાવ જ સકારાત્મક આવ્યો. ત્યારે એ સુગંધાના બારણે ઊભો હતો. સામે સુગંધા અને એના મોમ પાપા હસતા ચહેરે એને આવકારી રહ્યા હતા. ઝીણી મંજુલ ઘંટડીઓનો રણકાર કર્ણપ્રિય લાગતો હતો. તો બાર સાખ શોભાવતું તોરણ ધ્યાન ન ખેંચે તો જ નવાઈ. દીવાનખંડમાં પ્રવેશતા જ એણે સૌ તરફ સર્વગ્રાહી નજર માંડી અને હૃદયપૂર્વક નમસ્કાર કર્યા. સુગંધાના આજા તરફ જોયું ત્યારે એને લાગ્યું કે એમની ભાવનાઓની અભિવ્યક્તિ આંખો દ્વારા જ થતી હશે. એ આંખોમાં માયાળુ ઝલક હતી. તો સીધી નજર માંડવાની શૈલી એમની વેધકતાનો અણસાર પણ આપતી હતી. સુગંધાએ એને આજા આજીની પડખેની ખુરશી પર જ બેસાડ્યો અને બાજુમાં પોતે પણ બેઠી. એની માસીની દીકરી સ્વીટી પોતાની માના કાનમાં ગણગણી, હેન્ડસમ અને ચાર્મિંગ છે ને મોમ? ફર્સ્ટ સાઇટ લવ થઈ જાય તેવો મનમોહક, કૃષ્ણા બ્રાન્ડ. એની મોમ કંઈક કહે તે પહેલાં જ સુનૈનાએ એને ઇશારો કર્યો એટલે ઊભી થઈ અને બધાને welcome drink સર્વ કરવા લાગી. સુનૈનાએ રોમીને કહ્યું, અમારે ત્યાં ગુલાબ અને સાકરના શરબતથી સ્વાગત થાય છે. રોમીએ સુગંધા તરફ જોઈને કહ્યું, સુગંધાના ઘરે તો ગુલાબની જ સુગંધ હોય ને આંટી? શરબત પીતા પીતા જ સુગંધાએ રોમીને બધાની ઓળખાણ કરાવી. ત્યારે સ્વીટી પણ વચ્ચે વચ્ચે પોતાનો મમરો મૂકતી ગઈ. આજાને the great young main, આજીને evergreen બા, પોતાની માને લવલી મોમ, સુનયનાને વર્લ્ડ બેસ્ટ માસી, જનકભાઈને કિંગ માસા, સુગંધાના કાકાને જીનિયસ ચાચુ તો કાકીને ગુણવંતી નાર કહીને નવાજતી સ્વીટીને છેવટે રોમીએ કહ્યું, જીઓ જીઓ મીઠડી માં, અને હસા હસ થઈ ગઈ. વાતચીતની ગાડી પાટે ચડી ગઈ અને પછી તો વાતોનો દોર જામ્યો.
વાનગીઓની જ્યાફત માણતા સૌ રાજકારણ, શેરબજાર અને જાત જાતના મુદ્દે વાતે વળગ્યા અને ભૂલાઈ ગયું કે કયા કારણે મળવા ભેગા થયા હતા. વાતોના દોર દરમિયાન જ બાજુમાં બેઠેલા આજીબાની અસ્વસ્થતા રોમીની નજરે ચડી. એ ઊભો થયો અને પૂછવા લાગ્યો, તમને કંઈ થાય છે? એ કાંઈ બોલી શક્યા નહીં. રોમીને બા પાસે જોઈ બધાનું ધ્યાન તે તરફ ગયું. સુનયના અને જનક નજીક આવ્યા એટલે રોમીએ બા પાસેથી ખસીને સુગંધા પાસે ડૉક્ટરનો નંબર માંગ્યો. યોગાનુયોગે એ રોમીના કુટુંબના પણ ફેમિલી ફિઝિશિયન હતા, તેથી વિશેષ તેઓ જે હોસ્પિટલમાં કન્સલ્ટન્સી કરતા હતા એ રોમીના મામાની જ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, એટલે એમણે બાને તરત જ ત્યાં લઈને આવવાનું કહ્યું. ત્યાર પછીના કલાકમાં આજીબાને હોસ્પિટલમાં લઈ જઈને દાખલ કરવાથી માંડી એમની બધી ટ્રીટમેન્ટ દરમિયાન દવા ઇન્જેક્શન માટેની દોડાદોડીનો ભાર રોમીએ જ લઈ લીધો. તે દરમિયાન એણે પોતાના ઘરે પણ વાત કરેલી, એટલે રાઘવ સીતા પણ હાજર થઈ ગયા. સીતાએ સુગંધા અને સુનયના પાસે બેસીને ચૂપચાપ જે સધિયારો આપ્યો તેનાથી તો સુનયના ગદ થઈ ગઈ. સુગંધાને લાગ્યું કે જે હૂંફ અને ધરપત રોમીના હાથોમાં હોય છે તે જ અહેસાસ એની મોમ પાસે બેસવાથી પણ થાય છે. તે દિવસે તો કોઈને એવો ખાસ અહેસાસ પણ ન થયો અથવા સીતાએ થવા દીધો નહીં કે તેઓ એના ભાઈની જ હોસ્પિટલમાં બેઠા છે. 2 કલાક પછી ડૉક્ટરે સબ સલામતીની જાહેરાત કરી. ત્યારે સીતાએ કહ્યું કે હું અને રાઘવ તમારા ઘરે જઈએ અને આજા બાપાને મળીને બાની તબિયત વિશે વાત કરીએ. સુગંધા તરત ઊભી થઈ અને એમની સાથે ગઈ.
એ લોકો ગયા એટલે સુનયનાની નાની બેન છોટીએ કહ્યું, દીદી, સુગંધાને તો સરસ ઘર મળવાનું હોય એવું લાગે છે. ત્યારે સુનયનાએ કહ્યું, તારી વાત સાચી છે. બાકી સુગંધા પહેલી વાર રોમીને ઘરે જઈ આવી અને પોતાના અનુભવની વાત કરતી હતી ત્યારે તો મને લાગેલું કે એના દાદા કઈ અને કેવી સાત પેઢીના સંબંધની વાત કરે છે. ને જો આજે જ એનો પરિચય થશે એની તો કલ્પના પણ કરી નથી. ખરેખર આપણી દીકરીને સમજુ અને પ્રેમાળ સાસરિયા મળે એ તો ધન ભાગ્યની વાત છે. આપણી બા હંમેશા આપણા સૌની ફિકરમાં રહે અને પૂજાપાઠ કરતી રહે ત્યારે થાય કે સંતાનો માટેનો મા બાપનો પ્રેમ એટલે શું? આજે જ જોને કે એ સવારથી વાનગીઓ બનાવવામાં કામે લાગેલી તે પોતાની તબિયત વિશે જ ન બોલી. ત્યાં છોટી કહે, રોમીને તો તું રોમિયો કહીને ઉડાવતી, પણ જો એ કેવો સહૃદય અને સમજદાર છે. સુનયનાએ જવાબ વાળ્યો, તારી વાત સાચી છે છોટી. સુગંધાએ મને કહેલું કે રોમી બધી ચીજ વસ્તુઓ બ્રાન્ડેડ જ વાપરે. હમીઝના કપડાં, કાઉચનું વોલેટ, હમીઝનું પરફ્યુમ અને બેલ્ટ, ડાયોરના શૂઝ અને રોલેક્સનું ઘડિયાળ એને ગમે. ત્યારે મને થયેલું કે ગાંધીયન મૂલ્યો સાથે મોટા થયેલા આપણો અને આનો મેળ કેમ પડશે? વળી સુગંધાએ તો સાદાઈ અને મહેનતની જિંદગી વધારે જોઈ છે, એટલે પણ ફિકર થાય. પરંતુ સુગંધાએ કહેલું કે એના દાદા દાદી તો ખાદીધારી હતા, હવે હેન્ડલૂમના વસ્ત્રો પણ વાપરે છે. એની મોમ પણ હાથ વણાટના કારીગરોને સહાયભૂત થવા સતત મથે છે. ત્યારે જરા રાહત થયેલી. અને આજે તો એમને જોઈને શાંતિ જ થઈ ગઈ કે વડીલોના આશીર્વાદ અને ઈશ્વર કૃપા હશે તો સુગંધા અને રોમીના જીવનભર સાથે રહેવાના સપના ફળશે અને સાત પેઢીનો સંબંધ બંધાશે.
ત્યાં તો સુનયનાનો મોબાઈલ રણક્યો અને સામે સુગંધાએ કહ્યું, સીતા આંટી કહે છે કે હમણાં 2-3 દિવસ તમે તમારા ઘરના રસોડાની ફિકર ના કરશો. સુનયનાએ કહ્યું, તું એમનો આભાર માન, પછી હું ઘરે આવીને એમની સાથે ફોન પર વાત કરું. સુનયનાની આંખોમાં છલકાતી કૃતજ્ઞતા જોઈને છોટી એને ભેટી પડી અને કહેવા લાગી, દીદી, બા માંદા પડી ગયા, પણ આ તો બ્લેસિંગ્સ ઇન ડિસ્ગાઇઝ જેવું છે. ત્યાં તો જનકે બહાર આવીને કહ્યું, બા તમને બોલાવે છે. અંદર ગયા એટલે બા બોલ્યા, ભગવાન આપણને કેવા રૂપે મળે તે ખબર નથી, પણ આજે તો સાક્ષાત રોમી અને એના મામા રૂપે મળ્યા. કહેવાય તો એમ કે દીકરી પુત્રવધુ કંકુવર્ણા પગલે લક્ષ્મી રૂપે પધારે, પણ આપણે ત્યાં તો વિષ્ણુના કંકુવર્ણા પગલાં થયા. બાના બોલથી ઓરડો વધારે ઉજાસ ભર્યો થઈ ગયો. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.